જય દ્વારકાધીશ. આવતીકાલના વિડીયોમાં વિરોધી શબ્દની વ્યાખ્યા જોઈતી. વિરોધી શબ્દની વ્યાખ્યા એટલે કે મૂળ શબ્દના અર્થ કરતાં વિરોધી અર્થ દર્શાવે એને વિરોધી શબ્દ તરીકે ઓળખવામાં આવે છે. આમ જોઈએ તો બે પ્રકારના વિરોધી શબ્દો જોવા મળે છે. મૂળ શબ્દ કરતાં તદ્દન અલગ. કેવો? તો કે મૂળ શબ્દ કરતાં તદ્દન અલગ વિરોધી જોવા મળે છે. મૂળ શબ્દ કરતાં તદ્દન અલગ એટલે કે તદ્દન જુદો જ વિરોધી જોવા મળે છે ક્યાંક ક્યાંક. એ એનું ઉદાહરણ આપણે લેશું. ભરતી, ઓટ, પછી ભાઈ, બહેન. મૂળ શબ્દ કરતાં તદ્દન અલગ શબ્દ. અને બીજું પૂર્વગ લગાવવાથી બનતા, પૂર્વગ લગાડવાથી બનતા શબ્દો, પૂર્વગ લગાડવાથી બનતા શબ્દો આ પણ વિરોધી કહેવાય. જો પૂર્વગ એટલે આગળ કોઈ પણ એક અક્ષર ઉમેરી દેવો. એના ઉદાહરણ છત, તો આપણે એને અછત કહેશું. છત છે, અછત છે. કૃપા તો અવકૃપા. આવા પૂર્વગ એટલે અ શબ્દને લગાડી અને પછી બનાવ્યો એટલે એને પૂર્વગ કહેવાશે. પૂર્વગ લગાવવાથી બનતા શબ્દ અને મૂળ શબ્દ કરતાં તદ્દન અલગ, આ વિરોધી શબ્દોના બે પ્રકાર જોવા મળે છે આપણને. સૌથી પહેલાં અવળો અર્થ સૂચવે એને વિરોધી કહેવાય. અવળો અર્થ એટલે કે વિરોધમાં જ અર્થ સૂચવે એને આપણે વિરોધી કહેશું. એમાં ત્રણ વાત યાદ રાખશો એટલે વિરોધી યાદ રહી જશે. પહેલાં અવળો અર્થ સૂચવે. અવળો અર્થ સૂચવે એટલે અવળો એટલે કે એનાથી તદ્દન અલગ જ પ્રકારનો અર્થ સૂચવતા હોય એને આપણે વિરોધી કહેશું. એનું ઉદાહરણ ઉદ્યમી તો આળસુ. અવળો જ અર્થ સૂચવે, કોક ઉદ્યમી છે તો કોક આળસુ છે. ત્યાર પછી મૂળ શબ્દ કરતાં અલગ, મૂળ શબ્દ કરતાં તદ્દન અલગ શબ્દ, માતા, પિતા. ત્યાર પછી પૂર્વગ લગાવવાથી બનતા, પૂર્વગ લગાવવાથી બનતા તો શુકન, અપશુકન. બરાબર છે? આવી રીતે વિરોધી શબ્દ જોવા મળે. એક અવળો અર્થ સૂચવે છે, ઉદ્યમી તો આળસુ, પછી ફાયદો તો ગેરફાયદો, એ આપણે કાલે જ જોયું, ખૂબસૂરત તો બદસૂરત. પછી મૂળ શબ્દ કરતાં તદ્દન અલગ, એના આપણે બે ઉદાહરણ જોયા, ભરતી ઓટ, ભાઈ બહેન, માતા પિતા. પછી પૂર્વગ લગાવવાના છત અછત, કૃપા અવકૃપા, શુકન અપશુકન, પૂર્વગ લગાવવાથી બનતા વિરોધી શબ્દ. હવે આપણે અહીંયા કેટલાક વિરોધી શબ્દના ઉદાહરણ લેશું. એની પહેલાં રિવાઇઝ કરી નાખશું. મૂળ શબ્દ કરતાં અલગ અર્થ દર્શાવે એને વિરોધી શબ્દ તરીકે ઓળખવામાં આવે છે. કોઈ ઘટના, કોઈ ક્રિયા, એકી સમયે એક જ પ્રકારની ઘટના બને અને એક જ સમયે એક જ એક અમુક જ પ્રકારની ક્રિયા કરી શકાય. એક ધારી બે ક્રિયાઓ કરી શકાય એવું ઓછું બનતું હોય છે. આપણે ચાલીએ છીએ તો ચાલી જ શકશું, બેઠા છીએ તો બેસી જ શકશું. બેઠા છીએ ને ઊભા થઈને ચાલશું તો જ ચલાશે, એની મેળે મેળે ચલાવવાનું નથી. આમ અર્થ કરતાં વિરોધી અર્થ દર્શાવે એને આપણે વિરોધાર્થી કહેશું. એના આપણે ઉદાહરણ ફાયદો ગેરફાયદો, ખૂબસૂરત બદસૂરત જોયા હતા. પછી ત્રણ વાત યાદ રાખવાની. એક, અવળો અર્થ સૂચવે, બીજું મૂળ શબ્દ કરતાં તદ્દન અલગ અને ત્રીજું પૂર્વગ લગાવવાથી બનતા વિરોધાર્થી શબ્દો. બરાબર છે? અવળો અર્થ સૂચવે એટલે કે સીધો અલગ જ પ્રકારનો અર્થ સૂચવી દે એને આપણે અવળો અર્થ ધરાવતા વિરોધી કહેશું. કંજૂસ ઉદાર, એનું ઉદાહરણ છે. પછી મૂળ શબ્દ કરતાં તદ્દન અલગ શબ્દ, લિંગ બદલાઈ જાય એવા અલગ શબ્દ, ભાઈ બહેન, માતા પિતા, બાળક બાળકી, બાળક બાળકી. ત્યાર પછી પૂર્વગ લગાવવાથી શુકન અપશુકન. એવી જ રીતે ઉપકાર અપકાર, ઉપકાર અપકાર. બરાબર છે? ત્રણ રીતે વિરોધી શબ્દ જોવા મળે. પહેલું અવળો અર્થ સૂચવે, બીજું મૂળ શબ્દ કરતાં તદ્દન અલગ અને ત્રીજું પૂર્વગ લગાવવાથી મળતા વિરોધી શબ્દ. મૂળ શબ્દથી અલગ જ અર્થ દર્શાવે એને વિરોધાર્થી શબ્દ તરીકે ઓળખવામાં આવે છે. અવળો અર્થ, મૂળ શબ્દ કરતાં તદ્દન અલગ અને પૂર્વગ લગાવવાથી જે બને એને વિરોધાર્થી શબ્દ કહીએ છીએ. આના કેટલાય બધા ઉદાહરણો સાથે ફરી મળીશું નવા વિડીયોમાં. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Like, comment, share and subscribe on YouTube for more videos.